Mahindra ચારસો પિચોતેર ટ્રેકટર વેચવાનું છે ભૂમિપુત્ર. વિડીયોની અંદર ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક કરજો, શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. મોડેલની વાત કરું, બે હજાર ચૌદના મોડેલનું ટ્રેક્ટર, ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર અને ચૌદના મોડેલનું ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક પણ જોવા મળશે. Power steering, oil brake, one owner, company કલરમાં છે, કંપની ફિટિંગ આખું એન્જિન, ગેર હાઇડ્રોલિક પાવરફુલ. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર એક વખત જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં. ટ્રેક્ટરના સીટ છત્રી સારા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત ત્રણ લાખ અને પચીસ હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર વિછિયા જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. એકાણું જીરો ચોસઠ અથવા છન્નું બે ચુમ્માલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.